નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના જે તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, જેમના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જેમની અંદર પાઠ તેર, ચૌદ અને પંદરનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં કુલ ગુણ છે પચીસ. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રત્યેક પ્રશ્નોના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, શરૂઆત કરીએ. કાવ્યમાં કવિ કહે છે કે જવાબ આવશે બી, આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. નંબર બે, કવિ કોને હરાવવાની વાત કરે છે? તો જવાબ આવશે દુઃખોને. નંબર ત્રણ, કવિ ઘર, નગર અને સમગ્ર જગતને કેવું કરવાની વાત કરે છે? તો રળિયાત. નંબર ચાર, પોતાની જાતને કેવી કરવાનું કવિ કહે છે? તો બહારથી જેવી સ્વચ્છ સુંદર તેની અંદરથી પણ સ્વચ્છ સુંદર. નંબર પાંચ, જે મળ્યું છે એને કવિ શું કરવા કહે છે? તો જવાબ આવે છે સૌથી સવાયું કરવા. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, કવિ શું મહેકતું કરવાનું કહે છે? તો જવાબ આવશે કવિ આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. નંબર બે, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો કવિ બહારથી સ્વચ્છ અને સુંદર દેખાતી પોતાની જાતને અંદરથી પણ એવી જ સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે. નંબર ત્રણ, કવિ શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. નંબર ચાર, કવિ આવનારી કાલને શું આપવા માગે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે. નંબર પાંચ, આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માગે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના ગુજરાતી અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ દ્વારા પણ તમે પીડીએફ મેળવી શકો છો. તે નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો, જેના ચાર ગુણ. નંબર એક, વખત તો સમય અને કાળ. સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય અને છોકરાઓ પરીક્ષામાં પાસ થશે કે કેમ એ તો વખત આવે ખબર પડે. નંબર બે, જાત તો પંડ અને પોતે. આપણી જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ, આપણા જાતને અંદરથી પણ સુંદર બનાવીએ. નંબર ત્રણ, સોગાત તો ભેટ. એકલવ્યએ ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત આપી. લગ્નમાં મિત્રોએ મને સોગાત આપી. નંબર ચાર, માત તો હરાવવું. સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી. આજની ક્રિકેટ મેચમાં ભારતે પાકિસ્તાનને માત આપી.
પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના બે વાક્યોમાં ઉત્તર લખો, જેના ગુણ છે છ. નંબર એક, વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ વિશે જણાવો. તો વલ્લભભાઈના પિતા ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. દ્રઢતા અને દેશભક્તિ તેમની નસે નસમાં ધબકતી હતી. ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં તેઓ અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. નંબર બે, કવિ આ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? તો કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જઈ ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને પર રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, જેમના ગુણ છે પાંચ. નંબર એક, સંત ત્યાં જમ શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. એક હાથી હતો, પહાડ જેવો તગડો હાથી, અને એને પીપળાના પાન બહુ ભાવે. એક દિવસ એ પીપળાના ઝાડ પાસે આવ્યો ત્યારે એક ડાળ પર મકોડાની હાર પસાર થતી હતી. હાથીભાઈ તો મોટા અને કૂણા પાન ખાવામાં મશગુલ થઈ ગયા. મકોડાઓએ તેમને વિનંતી કરી, હાથીભાઈ, બે ઘડી ઊભા રહો, અમે ડાળ પરથી ઉતરી જઈએ પછી તમે આરામથી પાન ખાજો. પણ હાથીભાઈએ ગર્વથી કહ્યું, તમે મને રોકનાર કોણ? એમ કહીને હાથીએ સૂંઢથી ડાળી તોડી નાખી. મકોડાઓ હાથીથી બચવા ઝાડ પર ભૂસકા મારવા માંડ્યા. એમાં કેટલાક બચ્યા, કેટલાક ઘરડા હતા. હાથીએ તો કોઈની પરવા ન કરી નહીં અને હાથીએ તો મોટી ડાળ પર સૂંઢ વીંટીને જરાક જોર કર્યું ત્યાં કડક કરતી ડાળ તૂટી. મકોડાઓ ભાંગ ભાગ ભાગ કરી ભૂસકા માર્યા. એમાં કેટલાકને વાગ્યું, કેટલાક અથડાયા, કેટલાક પછડાયા, કેટલાક તો મરી ગયા. હાથી તો પેટ ભરીને પાન ખાધા પછી ડોલતો ડોલતો ચાલવા લાગ્યો. મકોડાએ હાથીને બરાબર પાઠ ભણાવવાનો વિચાર કર્યો. હાથીભાઈ પીપળાના પાન ખાઈને તલાવડીમાં પેઠા, પાણીમાં છબછબિયા કરવા માંડ્યા. હાથીભાઈ તો ગેલમાં આવી ગયા. પાણી પીને હાથી તલાવડીમાંથી બહાર નીકળીને જાંબુના એક ઝાડ નીચે છાયામાં સૂઈ ગયા. હાથી ઘસઘસાટ ઊંઘતો હતો. એવામાં એક, બે, દસ, સો, હજાર જેટલા મકોડાઓ ગાતા ગાતા આવ્યા અને હાથીડા રે હાથીડા, વેર લેવા આવ્યા છીએ, ચટકા ચટકા લાવ્યા છીએ. એમ ગાતા ગાતા થોડી વારમાં મકોડાઓ આવીને હાથીના શરીરના જુદા જુદા ભાગો પર ગોઠવાઈ ગયા. એક, દો, તીન એમ અવાજ કરતા જ મકોડાઓ તે હાથીને ડંખ મારવા લાગ્યા. હાથી જાગી ગયો. હાથી કૂદતો જાય, પૂંછડી ઉલાળતો જાય અને કાન ફફડાવતો જાય ને ઊંકારા કરતો જાય. પણ મકોડા સાંભળે જ નહીં. તેઓ તો ડંખ ઉપર ડંખ, ચટકા ઉપર ચટકા મારતા જ જોઈએ.
હાથીભાઈએ મકોડાઓની માફી માંગી, હવે કદી આવી ભૂલ નહીં કરું એની ખાતરી આપી. ત્યારે બધા મકોડાઓ હાથીના શરીર પરથી ઉતર્યા. હાથી તલાવડી તરફ દોડ્યો, પણ હાથીએ તલાવડીમાં માછલીઓને પણ પરેશાન કરી હતી એટલે બધી માછલીઓ તેના કાનમાં ગલીપચી કરવા લાગી. હાથી તો કૂદાકૂદ કરે પણ માછલીઓ હાથીને છોડે નહીં. હાથીએ માછલીઓની પણ માફી માંગી ત્યારે માછલીઓ આઘીપાછી થઈ ગઈ. આમ મકોડાઓએ અને માછલીઓએ સંપથી હાથીને બરાબર પાઠ ભણાવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.